લતાબેનનું બ્રેન્ડેડ થતાં તેમના પરિવારજનોએ લિવરનું દાન કર્યું આ લતાબેન સોમાણી નામની મહિલાને અને ડાયાબિટીસની તકલીફ હોય તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યાં લતાબેન સોમાણીના બ્રેન્ડેડ થતાં તેમના પરિવારજનો સાથે તબીબો દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને બાદ તબીબોને માર્ગદર્શન હેઠળ લતાબેન સોમાણીના પરિવાર દ્વારા લિવરનું દાન કરવામાં આવ્યું હતું

هلا هلا هلا. ધીમે ચાલ ધીમે ધીમે પહેલા એક કોલ એક કોલ થી પહેલા મોબાઈલ વાળા ભાઈ પાછા ભાઈ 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 માયર દાખલ કર્યા પછી અમને એવું જાણવા મળ્યું કે આની અંદર નીચેના અંદ કરી શકો એમ હોય તો એની ચૂંટણી તમ બચાવી શકો આવું આવ્યા માટે ઘણા આગળ

જેમને બીપી અને ડાયાબિટીસની તકલીફ હતી અને એના હિસાબે મગજનો સ્ટ્રોક આવેલો પ્રાથમિક તેઓ અમદાવાદ દાખલા હતા પણ એના વતની હોવાથી તેઓ એમને મગજમાં મેઇન લોહી લઈ પહોંચાડતી નાળી બ્લોક હતી અને એનો કોઈ ઓપરેશન કેવું શક્ય નહોતું અને વધારે બીમારી વધારે હોવાથી મગજમાં લોહીનો પુરવઠો ન મળવાને કારણે દર્દી ગઈકાલે એટલે કે તારીખ બારના રોજ બપોરે લગભગ અમે દર્દીને તપાસ્યા અને એમને બ્રેઇન ડેક તરીકે જાહેર કરેલા અને ત્યારબાદ આ બધી બ્રેન્ડેડ વિશેની માહિતી એના સજન છે એમના પુત્રને સમજાવતા કે ભાઈ આવું આમાં તમે ઓર્ગન પોતાના આપી શકો ને કિડની ઉંમરના પ્રમાણમાં આપણે લિવરને કિડની લઈ શકીએ પણ ઉંમરના હિસાબે એની કિડની સ્વસ્થ ન હોવાને કારણે ફક્ત આપણે લિવરનું જ એમને આપણે દાન લીધેલું છે અને આવા ઉમદા કાર્ય માટે એમના બંને પુત્રોએ બહુ રાજી ખુશીથી અને સરળતાથી સરસ મજાના આ કાર્ય માટે એમને તરત જ જે એમને કાયદા કાયદાકીય જે બધી પરમિશન આપવાની હોય અને સંમતિ એ આપેલી અને ભાવનગરમાં અમે આ છોતેરનું અંગદાન કરીએ છીએ અને સમાજમાં ઉમદા કાર્ય થઈ અને અવિરતપણે કરે અને ભાવનગર આમાં આગળ વધે એવી અમારી અપેક્ષાઓ અને આ બદલ અમે એમના કુટુંબમાં ખૂબ ખૂબ આભારી છીએ અને એને આપણે પણ રૂમિ પણ છીએ અને આપણે આરોગ્ય હોસ્પિટલમાં અહીંયા આપણે પહેલું અંગદાન કરીએ છીએ બાકી તો સટી હોસ્પિટલ કે બિમ્સ કે બંદરપ્રદાસમાંથી થયેલા છે પણ આ ફર્સ્ટ ટાઈમ આપણે અહીંયા આ નવી હોસ્પિટલમાંથી અંગદાન કરીએ છીએ એ એના માટે પણ આપણે ભરતભાઈ દિહોરાએ બહુ જહેમત ઉઠાવેલી ઘણી મહેનત કરેલી કારણ કે કાયદા કાયદાકીય પ્રક્રિયામાં એવું હોય છે કે આ જે હોસ્પિટલો હોય છે એને રજિસ્ટર કરવી પડે સરકારની મંજૂરી લેવી પડે છે દિલ્હી સરકારની એમાં મંજૂરીની જરૂર છે પણ છ આઠ કલાકની અંદર જ ઓનલાઈન જે બધી કાયદાકીય અને જે ક્યાં પેપરવર્ક કરવાનું હતું એ ભરતભાઈ લગભગ ચાર છ કલાકની અંદર સંપૂર્ણ પૂર્ણ કરી આપણને આ સરળતાથી આપણું કામમાં થાય છે